Ahmedabad શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે, પરંતુ ગુનેગારો પર ગાળીઓ કસવાને બદલે ગુનેગારો બેફામ બનીને રસ્તામાં તલવારો લઈને ફરી રહ્યા છે.
એને પણ હવે આવ્યું તો એના માટે બેનિફિટ છે આરોપીઓ માટે.
Ahmedabad શહેરમાં સતત હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે શહેરમાં વેજલપુર બાદ ગોમતીપુરમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. ખંડણી ઉઘરાવવાની અદાવતમાં ડબલ મર્ડરની ઘટના થઈ હોવાનું સામે આવ્યું છે. શહેરના ગોમતીપુરના હાથીખાઈ ગાર્ડન પાસે ડબલ મર્ડરની ઘટના બની હતી. મોડી રાત્રે ગોમતીપુરમાં વીર અબ્દુલ હમીદ એપાર્ટમેન્ટ આવેલા પાન પાર્લર નજીક આમિર ઉર્ફે ભાજા અંસારી, તબરેજખાન પઠાણ અને ઇસ્તિયાઝ ઉર્ફે રાજા અંસારી હથિયારો સાથે પહોંચ્યા હતા, ત્યારે આરોપી સમીર અહેમદ મળિયાર અને તેનો ભાઈ કામિલ મલિયાર અને શાહિલ મલિયાર વચ્ચે ઘર્ષણ થયું હતું. તલવારો સાથે સમાધાનમાં જતા મામલો ઉગ્ર બન્યો, જેથી અમે તમામ વીર અબ્દુલ હમીદ એપાર્ટમેન્ટ ગયા હતા. તે વખતે ત્યાં સમીર અહેમદ શકીલ અહેમદ મણિયાર તેમજ તેના ભાઈઓ કામિલ શકીલ અહેમદ મણિયાર અને સાહિલ શકીલ અહમદ મણિયાર હાજર હતા. અમારી પાસે તલવારો હોવાથી કામિલ અને તેનો ભાઈ સમીર અહેમદ સાથે આમિરે વાતચીત કરી હતી, પરંતુ કોઈ સમાધાન થયું નહોતું. જેથી આમિર તથા અમે બધા મિત્રો અમારી પાસેના હથિયારો સાથે કામિલ અને તેના ભાઈઓને મારવા જતા કામિલ અને તેના બંને ભાઈ સાથે ઝપાઝપી થઈ અને બૂમાબૂમ થતા એપાર્ટમેન્ટમાં રહેતા કેટલાક માણસો પણ આવી ગયા હતા. જેથી અમો રોડ ઉપર અમારા પોતપોતાના હથિયારો સાથે ભાગ્યા. તે દરમિયાન કામિલ અને તેના બંને ભાઈ સમીર અહેમદ અને સાહિલ પોતાની પાસેની લોખંડની પાઇપ લઈ અમારી પાછળ દોડ્યા હતા.